ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા નવસારીના ટાટા મેમોરિયલ હોલ ખાતે એક સુંદર યોગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ સાથે Navsari જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે નવસારીના ટાટા મેમોરિયલ હોલ ખાતે એક સુંદર યોગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. અગાઉ ગુજરાત સરકાર દ્વારા નાગરિકો નિરોગી રહે અને સ્વસ્થ જીવનશૈલીથી જીવે તે માટે યોગ બોર્ડની રચના કરવામાં આવી હતી. ત્યારે આજના સેમિનારમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલજીએ સૌને પ્રેરિત કરતા જણાવ્યું કે સમગ્ર દેશને મેદસ્વીતાથી મુક્ત કરવા માટેનું સૌ પ્રથમ અભિયાન ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ત્યારબાદ તેમણે ઉપસ્થિત સૌને યોગ અને પ્રાણાયામ વિશે જાણકારી આપી હતી અને જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં પાંચ લાખથી વધુ યોગ ટ્રેનરોની નિમણૂક કરવામાં આવી છે અને સોસાયટીઓ હોય કે મહોલ્લા, તમામ જગ્યાએ નિઃશુલ્ક યોગ શિબિરનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવે છે. જેમાં યોગ ટ્રેનરો દ્વારા યોગ ભગાવે રોગ એ મંત્ર આપી ભોજન, જીવનશૈલી અને રોગના સંબંધ અંગે લોકોને જાણકારી આપવામાં આવી હતી. યોગ દ્વારા શારીરિક અને માનસિક રોગથી મુક્તિ મળે છે. વધુમાં તેમણે Navsari જિલ્લામાં વસતા તમામ નાગરિકોને સ્વસ્થ, રોગમુક્ત જીવન માટે યોગ અપનાવવા અનુરોધ કર્યો હતો અને સાદી સરળ જીવનશૈલી જીવવા માટે સાદું ભોજન અને રસાયણ મુક્ત આહાર અપનાવવા આગ્રહ કર્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રાકેશ દેસાઈ, પ્રાંત અધિકારી જનમ ઠાકોર, મામલતદાર વસાવા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, પ્રેમચંદ લાલવાણી, મિનળ દેસાઈ, Navsari યોગ કોચ ગાયત્રી તલાટી સહિત વિવિધ યોગ ટ્રેનરો, યોગ કોચ સહિત જાગૃત નાગરિકોએ બાઇક રેલીમાં ભાગ લઈ નવસારીમાં યોગ અને પ્રાણાયામ અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો. આ યોગ શિબિર દ્વારા સ્વાસ્થ્ય, સુખાકારી અને યોગ પ્રત્યે જાગૃતિ આવે તેવા આશયથી મોટી સંખ્યામાં નવસારીના લોકોએ લાભ લીધો હતો.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમસ્ત ગુજરાતમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન અને કોમન યોગા પ્રોટોકોલનો કાર્યક્રમ સમસ્ત ગુજરાતમાં થાય છે. આજે અમે Navsari જિલ્લામાં આવેલા છીએ. અહીંયા એક યોગ સંવાદ કાર્યક્રમ થયો, જેમાં મોટી સંખ્યામાં નવસારીના ગ્રામજનો જોડાયા, શહેરજનો જોડાયા. એના પછી અત્યારે અમારી યોગ જાગરણ રેલી છે અને કાલે સવારે સાડા પાંચથી સાડા સાત વાગે યોગ શિબિર છે. અમારું મકસદ એક જ છે કે દરેક વ્યક્તિ યોગ સાથે જોડાય, એના જીવનમાં હેલ્થ, વેલ્થ અને હેપીનેસ આવે. અને આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ આહ્વાન કર્યું છે કે ભારતને મોટાપા મુક્ત બનાવવાનું છે અને ગુજરાત રાજ્ય સરકારે, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે આહ્વાન કર્યું છે કે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન, એના માટે ગુજરાત યોગ બોર્ડ પ્રયત્ન કરે છે. અમારા કાર્યકર્તાઓ સમસ્ત ગુજરાતમાં આવા યોગ સંવાદ, યોગ જાગરણ રેલીઓ, યોગ શિબિરોનું આયોજન કરે છે. મકસદ એક જ છે કે લોકો સ્વસ્થ બને, નિરોગી બને, સમાજ માટે ઉપયોગી બને. ધન્યવાદ.
Bureau report, N T C News, Navsari.